નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ ઇખર ગામની સીમમાંથી જુગારનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી આમોદ પોલીસ ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ શ્રી, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ શ્રીનાઓ તરફથી આગામી સમયમાં 31 ડિસેમ્બર આવતી હોય, જેથી પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું સૂચના આપેલ છે. નાયબ પોલીસ અધિક્ષક શ્રી પીએલ ચૌધરી સાહેબ શ્રી, જંબુસર વિભાગ, જંબુસરનાઓના માર્ગદર્શન મુજબ આમોદ પોલીસ સ્ટેશન અને પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા અને આમોદ પોલીસ ટીમ ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરબી કરમટિયા સાહેબ શ્રીનાઓને મળેલ બાતમી આધારે ઇખર ગામની સીમમાં આવેલ મેસરાથી દોરા ગામે જતી પાણીના નહેરના પાસે જાહેરમાં ખુલ્લામાં પત્તા પાના વડે પૈસાથી પોતાના અંગત ફાયદા માટે હાર જીતનો જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલે છે. જે અંગેની રેડ કરતા આરોપીઓ કુલ પાંચ તથા જુગારના રોકડા રૂપિયા 10,560 તેમજ જુગારના સાધનો મળી કુલ 20,560ના મુદ્દામાલ સાથે પકડાયેલા આરોપીને ઉપર ધારા કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાંના પકડાયેલા આરોપીના નામ છે શાંતિભાઈ બકુલભાઈ શિવાભાઈ વસાવા, રહે ઈખર, રમણભાઈ રાયમલભાઈ મનસીભાઈ વસાવા, રહે ઈખર, સુરેશભાઈ ઉર્ફે મિસ્ત્રી દેવજીભાઈ ગ્લાબભાઈ વસાવા, રહેવાસી ઈખર પકડાયેલા આરોપી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.